તેથી મારા ભાઈઓ બહેનોને પ્રાર્થના, જેટલા મૌન રહેશો એટલી રોગ પ્રતિકારક શક્તિ વધશે. અને ક્યારેક તમે આના પર બહુ સારા સારા પુસ્તકો લખાણા છે, મૌનથી થતા લાભો દરેક ભાષામાં મળે છે. એક પુસ્તક છે મરો ત્યાં સુધી જીવો, પરમ પૂજ્ય ચિંતનકાર ગુણવંત શાહનું લખાયેલું છે, મરો ત્યાં સુધી જીવો. ઘણા લોકો મરતા મરતા જીવે છે, એમ નહીં, જ્યાં સુધી મરો ત્યાં સુધી સંપૂર્ણ જીવનને જીવો. એમાં આ વસ્તુ ઉપર ખૂબ ખૂબ સુંદર વર્ણન કર્યું છે, મૌન. તેથી પહેલો નિયમ મૌન, બીજું શાંત રહેવાનું, ત્રીજી મીઠી વાણી બોલવાની. સામેનો માણસ ગમે તેટલા કડવા વચનો બોલે, લેકિન આપણી વાણી હંમેશા મધુર રહે. ચંદનના આ જો પુસ્તક છે મરો ત્યાં સુધી જીવો, ગુણવંત શાહનું લખ, બહુ સુંદર પુસ્તક છે, વસાવા જેવું છે, સાથે રાખવા જેવું છે, કોઈને ભેટમાં આપવા જેવું છે. થોડુંક તેમાંથી વાંચન કરશે. આરોગ્યથી લઈ તનનું આરોગ્ય, મનનું આરોગ્ય અને ધનની કેવી રીતે વ્યવસ્થા કરવી જોઈએ, બધી વાતો એમાં છે. ધનની વ્યવસ્થા, આપણે ખૂબ કમાઈ છે પણ ધનનો વ્યય ન કરવો. મોટી પાણીની ટાંકી પડી પણ થોડું ટીપુ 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 પડતો રહે તો ટાંકી ખાલી થઈ જાય. એ ધનનો વ્યય કેવી રીતે કરવો, ધનનો ઉપયોગ, સદુપયોગ, એ બધી જ વાતો, જીવન જીવવાની રીત, જીવન જીવવાની શૈલી. તેથી ત્રીજો નિયમ, વધારે વધારે વાણીમાં મધુરતા રહે. કુવાડી ચંદનના થડ ઉપર પડે છે, છતાં પણ ચંદનનું લાકડું કપાય છે, પણ એ ચંદનનો સ્વભાવ છે કુવાડીની ધારને પણ સુવાસિત કરે છે. આપણે હંમેશા આપણી ભાષાનો જે સંયમ છે એ ગુમાવવો નહીં. ચોથો નિયમ, કોઈની ખરાબ વાત કરવી નહીં, ખરાબ વાત સાંભળવી નહીં. પાંચમો નિયમ, શુદ્ધ શાકાહારી રહેવું, નિર્વ્યસની રહેવું. ચા પીતા હોય એ પણ ધીરે ધીરે છોડી દો, કોફી પીતા હોય તો પણ ધીરે ધીરે છોડી દો. જે શરીરને જરૂર નથી એ શરીરમાં નાખવાની જરૂર નથી. પેટ કાંઈ કચરા પેટી નથી, પેટ એ આપણું જીવન છે, આહાર એ આપણું જીવન છે. તેથી જે તે ખાવું નહીં, જે તે સમયે ખાવું નહીં. બીડી, તમાકુ, ગુડકાની વાત તો અલગ રહી, એ તો મૂર્ખતાનું પ્રતીક છે. કોફી ને ચા પણ ધીરે ધીરે છોડી શકો છો તમે. ગઈકાલે પણ કહ્યું હતું કે જીવન જીવવાનું શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો આરોગ્યથી ભરેલું શરીર. ધન સંપત્તિ, પદ પદવી, જમીન જાગીર છે, પણ આરોગ્ય નથી તો આપણા જેવા કોણ લાચાર માણસ? અમે જોયું છે લોકોએ પૈસા કમાવામાં, ધન કમાવામાં, પદ પદ મેળવવામાં પોતાના જીવનને ખોરવી નાખ્યું છે. અમે એમના ઘરે જાય ત્યારે આખું ડાઇનિંગ ટેબલ વ્યંજન ભોજનથી પડેલું હોય છે. માણસ કાંઈ ખાઈ શકતો નથી. સામા કેટલા કેટલા ભોજનો હોય, કેટલા વ્યંજન હોય, બેઠો બેઠો મમરા ખાતો હોય છે. ડોક્ટર બધું જ ખાવાને ના પડે. ક્યારે? એ માણસે પોતાના આરોગ્યનું ધ્યાન ન રાખ્યું ત્યારે. તેથી બહુ હૃદયથી પ્રાર્થના કરું છું, બહુ દિલથી પ્રાર્થના કરું છું કે આરોગ્યનું ખૂબ ધ્યાન રાખજો.
અને ગાયત્રી પરિવાર રામ શર્મા આચાર્યજીએ એક બુક લખી છે, સૂર્યથી થતા લાભો. સવારમાં કમસે કમ 1 કલાક સૂર્યપ્રકાશ લેવો, 20 મિનિટ તો લેવો જ ખુલ્લા શરીરે. આ ખેડૂતો તંદુરસ્ત રહે. જે ખેડૂત વ્યસની ન હોય એ ખેડૂત તંદુરસ્ત હોય છે. કારણ કયું? જમીન સાથે રહે છે, ધરતી સાથે સ્પર્શ રહેવો જોઈએ, ખુલ્લા આકાશમાં રહેવું જોઈએ, સૂર્યનો પ્રકાશ મળવો જોઈએ, શુદ્ધ જલ મળવું જોઈએ, શુદ્ધ હવા મળવી જોઈએ. પંચભૂતોની સાથે જોડાઈ રહેવાથી માણસ હંમેશા તંદુરસ્ત રહે છે. આપ શું ડાયા માણસો છો, આ બધું જાણી શકો છો. ઘરમાં કલેશ ન થાય. દક્ષ મહારાજ તો જતા રહ્યા, પણ આ ઘરમાં તો કલેશ શરૂ થયો. કલેશ શાંત ન થયો. પરિણામ શું આવ્યું? રોગ, પીડા, હતાશા, નિરાશા, ઉદ્વેગ. ચંદ્ર ક્ષય રોગથી પીડિત થવા લાગ્યા છે. સમાજના દરેક ઋષિમુનિઓને જાણ થઈ કે ચંદ્રને ક્ષયરોગ થયો, આ તો સમાજનો સેવક છે, એક સારો માણસ છે, આપણે તેને મળવા માટે જવું જોઈએ. ઋષિમુનિઓ સૌ અત્રિપુત્ર અનસૂયાના પુત્ર ચંદ્રને મળવા માટે આવે છે અને કહે છે, ચંદ્ર, તમને ક્ષયરોગ થયો છે, તો તમારા ક્ષયરોગના નિવારણ માટે અમે કંઈ કરીએ? અને સૌ ઋષિમુનિઓ ભેગા મળી પિતામહ બ્રહ્મા પાસે જાય છે અને બ્રહ્માજીને કહે છે કે અત્રિપુત્ર અનસૂયાના પુત્ર ચંદ્રને ક્ષયરોગ થયો છે અને રોગમાંથી કેવી રીતે તેનો છુટકારો થાય એવી કોઈ યુક્તિ બતાવો. અને બ્રહ્માજી પ્રસન્નતાપૂર્વક કહ્યું કે ચંદ્રને કહો. આમ તો બ્રહ્માજી ચંદ્ર માટે બહુ બધું વિવરણ કર્યું, પણ એ મારે તમારા સૌની સામે કહેવાની જરૂર નથી. બ્રહ્માજી ચંદ્ર માટે આટલું બધું વિસ્તારથી વિસ્તરણ કર્યું છે, પણ ઘણી કથાઓ એવી હોય કે સમાજની સામે કથાકારે વ્યક્ત ન કરવી, કથાને યોગ્ય આકાર આપવો, કોઈ પાત્ર પ્રત્યે સમાજ કોઈ સમજવામાં ભૂલ ન કરે એ કથાકારનું કર્તવ્ય છે. અંતે બ્રહ્માજીએ કહ્યું કે ચંદ્રને કહો પ્રભાસ તીર્થમાં જાય, સાગરના કિનારે બેસી પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરે. જે માટીમાંથી જે શિવલિંગો નિર્માણ થાય તેને પાર્થેશ્વર મહાદેવ કહેવાય છે. અને શિવ મહાપડ ગ્રંથમાં પાર્થેશ્વર મહાદેવનો ખૂબ મહિમા છે. ઘણી ઘણી કથાઓમાં પાર્થેશ્વર મહાદેવ પ્રતિ મેં ઘણું બધું વિસ્તારથી વિવરણ કર્યું છે. કારણ કે પૂરો પૂરો પાઠ છે પાર્થેશ્વર મહાદેવ પૂજા, દરેક કામનાની પૂર્તિ કરવા માટે પાર્થેશ્વર મહાદેવની પૂજા, માટીમાંથી શિવલિંગો નિર્માણ કરવા ભગવાન રામજીએ પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી છે. રાજા દશરથજીએ પાર્થેશ્વર મહાદેવનું પૂજન કર્યું છે. અને ક્યારે અવસરમાં તો વિશેષ પ્રકારે આપણા ઘરના આંગણે પણ જેવી રીતે ભગવાન સત્યનારાયણની કથા કરીએ છીએ તે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી શકાય છે. કોઈ પરમ શિવ ભક્ત વિદ્વાન ભણેલા બ્રાહ્મણ હોય એમને આમંત્રિત કરી અને ઘરના આંગણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. એક શિવલિંગથી લઈને 10 કરોડ શિવલિંગોનું વર્ણન છે. કેટલા શિવલિંગોની પૂજા કરવાથી કઈ રીતનું ફળ મળે છે, પાર્થેશ્વર મહાદેવની પૂજા છે. અને ક્યારે અવસર મળે તો બિલવૃક્ષને નીચે બેસી અને પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરવું. મહાદેવ સ્વરૂપમ બિલ્વવૃક્ષો, સાક્ષાત મહાદેવનું સ્વરૂપ બિલ્વવૃક્ષ. એક શિવલિંગને પીઠ નિર્માણ કરી તેની બાજુમાં નાના નાના શિવલિંગો નિર્માણ કરવા તેને મણિલિંગ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં શિવલિંગને પીઠ છે તેની બાજુમાં નાનકડા નાનકડા શિવલિંગો છે તેને મણિલિંગ કહેવાય છે. પાર્થેશ્વર મહાદેવ યંત્ર પૂજા થઈ શકે છે. તેથી વિદ્વાન બ્રાહ્મણો, જે બ્રાહ્મણો ખરેખર ભણેલા હોય અને જે મહાદેવના ભક્ત હોય, એવા બ્રાહ્મણો પાસે વિશેષ પ્રકારે ઘરના આંગણે બોલાવી અને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે. ક્યારે સોમવાર હોય ત્યારે, ત્રયોદશી હોય ત્યારે, પ્રદોષ હોય ત્યારે, અને કોઈ એવા ઉત્સવ આપણા દીકરા દીકરાના લગ્ન થવાનો હોય એ પહેલા પાર્થેશ્વર મહાદેવ પૂજા ઉત્સવ ઘરે રાખવો. પાર્થેશ્વર મહાદેવની પૂજાનું ખૂબ વિસ્તૃત વર્ણન છે, કારણ કે એક કથામાં બધું ન થઈ શકે. કોઈ કથામાં કોઈ કથાનો વિસ્તાર કર્યો હોય, કોઈ કથા સંક્ષિપ્ત કરી હોય, કારણ કે કથા તો હરિ અનંત, હરિકથા અનંતા, કથા તો અનંત છે. તો બ્રહ્માજીએ કહ્યું, જાઓ મહાત્માઓ, ચંદ્રને કહો પ્રભાસ તીર્થમાં જાય, પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે, એમને કહો 6 માસની અંદર 10 કરોડ મૃત્યુંજય મંત્રનો જાપ કરે. મહાત્માઓ તો સંદેશ લઈને આવ્યા છે અને કહ્યું કે ચંદ્ર, બ્રહ્માજીએ કહ્યું છે કે ક્ષય રોગમાંથી મુક્ત થવું હોય પ્રભાસ તીર્થમાં જઈ સાગરના તટ પર બેસી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો અને 6 માસમાં 10 કરોડ મૃત્યુંજય મંત્રનો જાપ કરો, તમને ક્ષય રોગમાંથી મુક્તિ મળશે. રોગીને વેદવાલા. ચંદ્ર એ સમય કહે છે, મહાત્માઓ, અત્યારે તો હું પ્રભાસ તીર્થમાં જાઉં, પાર્થેશ્વર મહાદેવની પૂજા પણ કરું, પરંતુ 6 માસમાં 10 કરોડ મૃત્યુંજય મંત્ર એક માણસ કઈ રીતે કરી શકે, એના માટે કયું નિવારણ? ત્યારે ઋષિ મુનિઓએ કહ્યું છે, અમે તમારી સાથે જોડાઈએ અને અમે સૌ તમારા માટે મૃત્યુંજય મંત્રનો જાપ કરશું. અને અગણિત મહાત્માઓ, અગણિત ઋષિ મુનિઓ સૌ ચંદ્રની સાથે જોડાય છે અને પ્રભાસ તીર્થમાં આવે છે અને પ્રભાસ તીર્થમાં પાર્થેશ્વર મહાદેવની પૂજાનો પ્રારંભ કરે છે અને મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે. જે આપણું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ છે. આ વર્ષે સોમનાથ મહાદેવ માટે સુંદર અમે એક કીર્તન બનાવ્યું હતું. નમઃ શિવાય, હે સોમેશ્વર, હે મહાદેવા, બાલચંદ્ર જટામે ગંગા, ભીમપલાસી.
હે મહાદેવ, હે મહાદેવ, હે ચંદ્રેશ્વર, હે સર્વેશ્વર, હે સોમેશ્વર, રોગનાશાય નમઃ, કષ્ટ નિવારણાય નમઃ, સંકટનાશાય નમઃ, હે સોમનાથાય નમઃ. હે મહાદેવ, હે મહાદેવ.
મહાદેવ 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 મહાદેવેતિ કીર્તનાથ સર્વ પાપ હરમ પરમ. મહાદેવ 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 મહાદેવેતિ કીર્તનાથ શિવલોકમ વ્રજે નર. હાલતા ચાલતા, બેસતા, ઉઠતા, ખાતા, પીતા, ઊંઘતા, જાગતા ભજ સાંબ સદાશિવ, ભજ સાંબ સદાશિવ. અરે જપે પંચાક્ષરમ સર્વ સિદ્ધિ લભે નર. Om Namah Shivaay, Om Namah Shivaay, ઓમ નમઃ. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
કરુણા કરા દુઃખ ભંજના ચંદ્રેશ્વરા સોમેશ્વરા.
હે સોમનાથ, હે સોમેશ્વર, હે સર્વેશ્વર, હે ચંદ્રેશ્વર, હે મહાદેવ.
કરુણા કરા દુઃખ ભંજના ચંદ્રેશ્વરા સોમેશ્વરા અખિલેશ્વરા દિગંબરા અખિલેશ્વરા દિગંબરા ગિરિપતે શિવ શંકરા ભજે શિવ શંકરા નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હે સોમનાથ, હે મહાદેવ, હે સોમનાથ, હે મહાદેવ, શિવાય, નમઃ શિવાય.
બોલીએ સાથ.
શિવાય, નમઃ
હે મહાદેવ, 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 મહાદેવ,
પશૂનાં પતિં પાપનાશં પરેશં
વેદ સારસ્તવમ આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજ.
ગજેન્દ્રસ્ય કૃતિં વસાनं વરેણ્યં જટાજૂટ
મહાદેવ, મહાદેવ, મહાદેવ,
મહાદેવમેકં મહાદેવ
મહાદેવ એકમ
સ્મરામિ સ્મરામિ.
હે કામનું દહન કરનારા, આપનું શરણ એક જ, હે મહાદેવ.
સ્મરામિ.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
સર્વાર્ચિતાય સકલાર્ચિતાય કામપ્રદાય સ્મરનાશનાય સુધાંશુભાય ચ સુધાંશુભાય નમઃ શિવાય ચ નમઃ શિવાય, નમઃ શિવાય ચ નમઃ શિવાય.
મહાદેવ, મહાદેવ.
ઓમકાર બિંદુ સંયુક્ત.
યોગી મહાપુરુષો જેનું ધ્યાન કરે છે.
ઓમકાર બિંદુ સંયુક્ત
અકાર લિંગાય નમઃ, ઉકાર લિંગાય નમઃ,
નિત્યં ધ્યાયંતિ યોગિનઃ
હે મહાદેવ,
કામદં મોક્ષદં દેવ ઓમકારાય નમો નમઃ.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
ઓમકારાય નમો નમઃ.
ચરિતમ દેવ દેવસ્ય મહાદેવસ્ય અપારમ પર્વોદાનમ ચતુર્વર્ગ સાધન. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. ધર્મ અર્થ કામ મોક્ષ સાધન. મહાદેવ, મહાદેવ, હે મહાદેવ, અમારી રક્ષા કર. મહાદેવ, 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 મહાદેવ.
અંધકાર કો દૂર ભગાકર જીવન જ્યોતિ જગાએ.
મહાદેવ,
અંધકાર કો દૂર ભગાકર જીવન જ્યોતિ જલાએ. શિવ નામ હૈ એસા પ્યારા, મન કી જ્યોત જલાએ રે, મન કી જ્યોત જલાએ.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
દેવાધિદેવ દેવેશ સર્વ પ્રાણ ભૃતાવર પ્રાણીનામસि નાથસ્ત્વં મૃત્યુંજય નમોસ્તુ તે. દેવાનાં જીવભૂતોऽસि જીવો જીવસ્ય કારણં જગતાં રક્ષકઃ ત્વં ત્વં વે મૃત્યુંજય નમોસ્તુ તે. મૃત્યુંજય નમોસ્તુ તે. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હે સોમનાથ, હે મહાદેવ, હે સોમનાથ, હે મહાદેવ, નમઃ શિવાય, નમઃ શિવાય.
પ્રભાસ તીર્થમાં બ્રહ્માજીને કહેવાથી અત્રિપુત્ર ચંદ્ર ભગવાન મહાદેવના પાર્થેશ્વર મહાદેવની પૂજાનો પ્રારંભ કરે છે. આવાયમ તીર્થવર્ણાની, તીર્થોનું આહ્વાન કરે છે. આપણા આચાર્યો જ્યારે ભગવાનની પૂજા કરાવે જલના લોટામાં તીર્થોની ભાવના કરે છે. સામાન્ય જલ હોય છે પણ એ જલની અંદર તીર્થોનું આહ્વાન થાય છે. અને એક વસ્તુ ખૂબ યાદ રાખવી, કોઈ પણ જગ્યાએ ભગવાન મહાદેવનું શિવાલય હોય અને શિવાલયની આસપાસ કોઈ પણ જલાશય હોય, શિવ ગંગેતિ વિજ્ઞેયમ, ભગવાન મહાદેવજી આજ્ઞા આપે છે એ જલને ગંગા જલ કહેવાય. શિવ વચનમ યથા, મહાદેવજી વચન આપેલો છે શિવાલયની આસપાસ કોઈ કૂપ હોય, કોઈ વાવડી હોય, કોઈ સરોવર, કોઈ પણ જલાશય હોય તેને શિવ ગંગાજલ કહેવાય. કોઈ જગ્યાએ ગંગાજલ ન મળે તો એ ગંગાજલ તુલ્ય છે. આ ભગવાન શિવજીએ આજ્ઞા આપે છે. ચંદ્ર મહારાજ પાર્થેશ્વર મહાદેવની પૂજા માટે તીર્થોનું આહવાન કરે છે અને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે. અને પાર્થેશ્વર મહાદેવની પૂજા પૂર્ણ કર્યા બાદ મૃત્યુંજય મંત્રનો પ્રારંભ કરે છે. અને ભગવાન મહર્ષિ વેદ વ્યાસજી શિવ મહાપુરાણ અંતર્ગત કહે છે,
આવાહ્યં તીર્થવર્યાણિ,
તીર્થોનું આવરણ વર્ણન કર્યું છે.
સરસ્વત્યાદિકાનિ ચ પાર્થિવેન તદા પૂજા મૃત્યુંજય વિધાનતઃ, મૃત્યુંજય વિધાનતઃ.
ભગવાન પાર્થેશ્વર મહાદેવની પૂજા પૂર્ણ કર્યા બાદ ઋષિમુનિઓની સાથે પ્રભાસ તીર્થમાં સાગરના તટ પર પાર્થેશ્વર મહાદેવના સન્મુખ બેસી મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે. ક્યારેક અવસર મળે તો મૃત્યુંજય સ્તોત્રનો પાઠ કરો. કેમ ન મૃત્યુ કરિષ્યતિ? મહાદેવ, જ્યાં સુધી મારું મસ્તક આપના ચરણોમાં ઝૂકતું રહે છે ત્યાં સુધી મૃત્યુ મારી નિકટ પણ ન આવી શકે. મહાદેવના ભક્તોના મૃત્યુ ન થાય, તેને શરીર શાંત થાય છે. મૃત્યુ નહીં, સુખરૂપ તેનું શરીર શાંત થાય છે. અને જેને મૃત્યુની પીડા ભોગવવી ન હોય તેને મહાદેવનું ભજન કરવું. જે મહાદેવના ભજનથી વંચિત રહેલો છે એને મૃત્યુની પીડા બહુ ભોગવવી પડે છે. તેથી ક્યારે અવસર મળે તો આ સ્તોત્રનો પાઠ કરવાનો મહિમા છે. મહાદેવના ભક્તોને આવા સ્તોત્ર મુખપાઠ અને કંઠસ્થ હોય છે. હે રુદ્ર, હે પશુપતિ. પશુપતિ એટલે જીવાત્માનો ઈશ્વર, આત્માનો ઈશ્વર પરમાત્મા. પશુ એટલે ગાય, ભેંસ, બેલ નહીં. પશુનો અર્થ છે આત્મા.
રુદ્રમ પશુપતિં સ્થાણુ,
જે સ્થિર રહેનારો દેવતા છે, કંઠમાં કાળકુટ નામનો વિષ ધારણ કરનાર
નીલકંઠ ઉમાપતિ,
ઉમાપતિ મહાદેવ, તમને પ્રણામ કરું છું.
નમામિ શિરસા દેવં,
કિમ ન મૃત્યુ
કરિષ્યતિ,
કિમ ન
મૃત્યુ કરિષ્યતિ.
જ્યાં સુધી મારું મસ્તક મહાદેવજી આપના ચરણોમાં ઝૂકતું રહેશે ત્યાં સુધી મૃત્યુ મારી નિકટ પણ ના આવે. હે કાલકંઠ, હે કલામૂર્તિ, કાલાગ્નિ, કાલનાશન મહાદેવ પ્રણામ કરું છું. આ શંકરજીની વંદના છે.
કાલકંઠં કલામૂર્તિ કાલાગ્નિ કાલનાશનમ.
હે મહાદેવ,
નમામિ શિરસા દેવમ કિમ નો મૃત્યુ કરિષ્યતિ, કિમ નો મૃત્યુ કરિષ્યતિ.
મહાદેવના ભક્તોને આ સ્તોત્ર મુખપાઠ હોય છે. રોજ ત્રણ ત્રણ સ્તોત્રનો પાઠ કરો, રોજ બદલતા રહો. એક 7 દિવસનો એક રૂટ બનાવો, 7 દિવસનો એક શેડ્યુલ બનાવો.